જય દ્વારકાધીશ દર્શકો, પાટીદાર યુવા નેતા હાર્દિક પટેલે હાલ અત્યારે જ અમદાવાદ ખાતે એક સત્તાવાર જાહેરાત કરી છે કે આગામી બાર તારીખે તે કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ અને જામનગર લોકસભા સીટથી લોકસભા ચૂંટણી લડશે. આ સમાચાર dwarka today એમના વ્યૂઅર્સને ચાર તારીખે જ આપી દીધેલા. હાર્દિક પટેલની કોંગ્રેસમાં એન્ટ્રી અને જામનગર લોકસભા સીટ ઉપરથી લડવાની જે વાતો ચાલી હતી હતી જે સમાચાર હતા એમાં dwarka today એના સૂત્રો દ્વારા અગ્રેસર રહ્યું હતું. ત્યારબાદ બે દિવસ પછી નેશનલ અને ગુજરાતની બધી ચેનલોએ એ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને પબ્લિશ કરેલું. તો દર્શકો, અમે આજ તમને dwarka today માધ્યમથી બતાવીએ કે હાર્દિક પટેલે કયા કયા પાસાઓ ધ્યાનમાં રાખી અને અમરેલી અને સુરત જેવી સીટો મૂકી અને જામનગર લોકસભા સીટ પસંદ કરી છે. જામનગર લોકસભા સીટમાં પાટીદારોનો મોટા મતદાર સંખ્યામાં છે, ખેડૂતો મોટા સંખ્યામાં છે. એના ઉપરાંત જામનગર લોકસભા સીટના અંદર જે વિધાનસભા સીટો આવે છે એમાંથી ચાર વિધાનસભા સીટો કોંગ્રેસ પાસે છે અને ત્રણ સીટ ભાજપ પાસે છે. તો અને બે જિલ્લા પંચાયત સીટ છે એ પણ કોંગ્રેસ પાસે છે. તો હાર્દિક પટેલનું એવું ગણિત હોઈ શકે કે જે વિધાનસભા સીટો અને જિલ્લા પંચાયત સીટો કોંગ્રેસના અંદર છે તે એનો તેનો સપોર્ટ એમને મળશે. ત્યારબાદ પટેલોનો તો ટેકો એમને યુવા પટેલ સમાજના યુવા નેતા છે તો એમને મળશે જ. અને મુસ્લિમ અને દલિત સમાજનું પણ મોટું મતદાન આ સીટ ઉપર છે, તો એ મતદારો બી કોંગ્રેસ તરફ ડાયવર્ટ થાય એવા ગણિતો હાર્દિક પટેલ લઈને જામનગર સીટ પસંદ કરી હોય એવો સૂત્રો અનુસાર જાણવા. જ્યારે હાર્દિક પટેલે જામનગર લોકસભા સીટ ઉપરથી કોંગ્રેસમાંથી લડવાનું નક્કી કર્યું છે તો એમના જ સામે સૂત્રો દ્વારા માનવામાં આવે છે કે ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમની સીટ કન્ફર્મ જ છે. પૂનમબેન માડમ જે આહિર સમાજમાંથી આવે છે, આહિર સમાજનું પણ આ લોકસભા સીટ ઉપર મોટો કંટ્રોલ છે, મોટા મતદારો છે. એના ઉપરાંત માડમ પરિવારનું આ લોકસભા જામનગર લોકસભા સીટ ઉપર છેલ્લા પંદર વર્ષથી દબદબો રહ્યો છે. એના ઉપરાંત પૂનમબેન માડમ જે ચાલુ સાંસદ છે ભાજપના જામનગર સીટ ઉપરથી, સામાજિક કાર્યોમાં બધા જ સમાજ સાથે ગ્રાઉન્ડ લેવલથી સંકળાયેલા છે. આ જિલ્લામાં અનેક વિકાસ કાર્યો કર્યા છે અને જ્યારે હાલ ગુજરાત રાજ્યમાં અને કેન્દ્રમાં ભાજપની સરકાર છે, આ બધા પાસાઓ જોઈને એવું લાગી રહ્યું છે કે હાર્દિક પટેલ જે વિચારો કરી અને જામનગર સીટ ઉપરથી લડવા આવ્યા છે, જેટલું સહેલું માનીને લડવા આવ્યા છે એટલું સહેલું રહેશે નહીં. અહીંયા કાંટાની ટક્કર થશે અને આખા જ રાજ્યની નજર આ જામનગર લોકસભા સીટ ઉપરથી સીટ ઉપર રહે એવું લાગી રહ્યું છે.